હાલો મિત્રો, હું છું hitesh makwana. આજની બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ પંદર પાંચ બે હજાર ચોવીસ બુધવાર. આજના બજાર ભાવ Botad marketing yard, Jamnagar marketing yard અને જસદણ માર્કેટિંગ યાર્ડ. તો આપણે પહેલાં વાત કરીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો એમાં પહેલાં વાત કરીશું સિંગદાણા. તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંચાણું રૂપિયા. એરંડા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચુમ્માળીસ રૂપિયા. પછી વાત કરીશું ચણા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ત્રીસ રૂપિયા. મેથી સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ચાલીસ રૂપિયા. પછી વાત કરીશું અડદ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો પિસ્તાલીસ. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચ્યાસી. ધાણા તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો વીસ. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને ચાલીસ રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો પંચોતેર રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો છપ્પન રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ ચારસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એંસી રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સિત્તેર રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ એક હજાર પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સિત્તેર રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પંચાણું રૂપિયા. પછી જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર પાંચસો રૂપિયા.
આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચશે. પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ આઠસો ને ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચૌદ રૂપિયા. એરંડા, તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો રૂપિયા. ચણા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સત્યાવીસ રૂપિયા. અડદ, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ એક હજાર છસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો પંચાણું રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ચાલીસ રૂપિયા. ધાણા, તો તેના નીચા ભાવ એક હજાર સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંચાવન. અજમો, તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો પચીસ રૂપિયા. જુવાર, તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એંસી રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો પચાસ રૂપિયા. ડુંગળી, તો તેના નીચા ભાવ પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો ને દસ રૂપિયા. પછી વાત કરીશું બાજરીની, તો તેના નીચા ભાવ ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો ને સાઠ રૂપિયા. તલ સફેદ, તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને સાતસો રૂપિયા. ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ ત્રણસો સત્તાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને દસ રૂપિયા. મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ત્રીસ. મગફળી મોટી, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો વીસ રૂપિયા. કપાસ, તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર પાંચસો ને પંદર રૂપિયા.
આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે. પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ એક હજાર એકસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચાવન. એરંડા, તો તેના નીચા ભાવ એક હજાર ઓગણસાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને અડસઠ રૂપિયા. ચણા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ત્રેવીસ રૂપિયા. મેથી, તો તેના નીચા ભાવ નવસો ને સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચાલીસ રૂપિયા. મગ, તેના નીચા ભાવ એક હજાર આઠસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને પાંસઠ રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને પચીસ રૂપિયા. ધાણા, તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને દસ રૂપિયા. પછી વાત કરીશું જુવાર, તો તેના નીચા ભાવ સાતસો ને અઠ્ઠાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને નેવું રૂપિયા. વરિયાળી, તો તેના નીચા ભાવ એક હજાર દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને નવસો રૂપિયા. બાજરી, તો તેના નીચા ભાવ ચારસો ને બાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને ત્યાંસી રૂપિયા. તલ કાળા, તો તેના નીચા ભાવ બે હજાર છસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર ચારસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો પિસ્તાલીસ રૂપિયા. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ ચારસો ને ચોપન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પાંસઠ રૂપિયા. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો બે રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકવીસ. જીરું, તો તેના નીચા ભાવ ચાર હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર છસો એંસી રૂપિયા. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને એકસાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાયા, તેમાં Botad marketing yard, Jamnagar marketing yard અને jasdan market yard. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો. આ વીડિયો જોવા બદલ આભાર.